કાલે આપણે જે ગુરુ બ્રાહ્મણ સમાજનો વિડીયો મૂક્યો હતો, એ વિડીયોને લઈને અમરેલી જિલ્લામાં તો બહુ સારી રીતે બધા મને ઓળખે ને, એટલે કોઈ ફોન નથી કર્યો, પણ બહારથી આજની તારીખમાં 3 ફોન આવ્યા છે. એમાં બેને તો મેં વ્યવસ્થિત સમજાવી દીધા છે, પણ એક અમદાવાદનો કોઈ પંડ્યા હતો ને, એને બહુ હવા છે. જો કે આપણે તો કોઈ ફેર પડતો નથી, હવા હોય તો એના ઘરે. અને એને કીધું કે તમ તારે થાય ને ખીલા મારી લેજે. પણ કહેવાનું એ છે કે તમારા માટે જે લડ્યા છે, તમારા માટે જેણે મહેનત કરી છે, એ મહામાનવોને ભૂલી અને જો તમે અલગથી પેટા જ્ઞાતિઓ બનાવો તો તમારી જેવો નાલાયક કોઈ નથી. કાલે રાત્રે મારા મિત્ર ગુરુ બ્રાહ્મણ સમાજના જ છે, હું નામ નહીં આપું, એ મને મળવા આવ્યા હતા. અમે સાથે બેઠા, ચા પાણી પીધા, આ બાબતે ચર્ચા થઈ. અમે એક વિડીયો મૂક્યો છે. મેં એને કીધું કે મને આપો, હું મારી ચેનલમાં ચડાવું. પણ તો કે ના, હું જેને જેને વિરોધ છે ને કહી દઈશ. એણે આપ્યા ન આપ્યા તે એનો પ્રશ્ન છે. પણ હા, કહેતો આવું છું, કહીશ, કહું છું અને કહેતોય રહીશ કે તમે જેના માટે, જેના કારણે જીવી રહ્યા છો, જેણે તમારા માટે મહેનત કરી છે, જેણે પોતાના પરિવારો ખોયા છે, જેણે પોતાના દીકરાઓ ખોયા છે, એ મૂકી અને જો તમને એવી હવા હોય કે મેં બ્રાહ્મણ છીએ, તો તમે કાંઈ નથી. આ રેકોર્ડિંગો મૂકું છું, એ સાંભળી લેજો. અને જેને વાયણે હવા હોય ને એ તમે તારે હાલે આવજો, તમને જવાબ દઈ દે. જો હું બીજાથી ન બીતો તો તમે તો માંગણશો ને એ પાછા અમારા પેઢીઓ વહી ગઈ તમારી માંગી માંગીને, અને તમે માંગી માંગીને ખાધું છે ને હવે તમે અનામતનો લાભ લઈ અને શિક્ષિત થયા છો, નોકરિયાત થયા છો, અને જો તમને હવા હોય તો એ હવા કાઢતા મને આવડે છે ભાઈ. એટલે મહેરબાની કરી અને એ કર્યો તો સારા રહ્યો, બાકી રોજ ગાળું ખાઓ. સાંભળો. હાલો.
હલો.
બોલો. એ રેકોર્ડિંગ હું કરું જ છું.
હાજી,
બોલો, કોણ?
અલ્પેશ પંડ્યા બોલું અમદાવાદથી.
બોલો.
આ ગુરુ બ્રાહ્મણ સમાજથી તમારે શું તકલીફ છે?
પેટા જાતિ કરો છો એ તકલીફ છે.
હે?
હે,
કોણે બનાવી પેટા જાતિ?
તમે બનાવી.
તમારી જોડે શું સબૂત છે અમે બનાવી?
હા, તો ગુરુ બ્રાહ્મણ સમાજ કે હે ના તમે, પણ તમે કોના બ્રાહ્મણ છો એ તો લખો.
હે?
હે, એ તો એટલે ખબર પડે.
અનુસૂચિત જાતિના બ્રાહ્મણ છીએ, લખેલું જ છે ને.
હા, તો એમાં લખો, નથી લખ્યું એમાં.
લખેલું જ છે ભઈલા, હોય એમાં લખેલું જ છે.
અય વાળી એક મિનિટ ઉપર ચાલુ રાખ, એટલે હું બહાર જઈને તને અયનો જવાબ દઉં.
હા હા, આ દે દે ચલ.
બે.
અય એટલે હું કે બનાવી થાવ છું? હે?
તારો બાપ થઉં છું હું ચોદ્યા.
હે ચોદીના, અય એટલે હું?
અરે ડોફા, ઓય એટલે ઓય ચોદ્યા, બોલ ને આગળ વાત કર ચાલ આપણે.
હે? કે તારી બેનનો વર છું હું?
હું તારી બેનને
હે ભોસડીના?
ભોસડીને તારી માં હું, બોલ.
હે?
બોલ.
હા તો હવે ખામ હમણાં તારી માને તારા પછી.
અરે તારી માને, અરે તારા, અરે લોડા તારાથી ઉખાડે.
એટલે એક તો એમને એક તો તમારે અમારો લોટ માંગીને ખાવું અને પાછું ભોસડીનો પાવર કરવો, હે?
તમારો લોટ તમારી ગાંડમાં ખાલી નાખવાનો ભોસડીના.
હે? તો આ પેઢીઓથી ભોસડીનો ભીખ મંગીના પેઢીઓથી અમારું માંગી માંગીને ખાવશો, ઘરે આવીને લોટ લઈ જાવશો.
ચોદીના. અરે ચૂત મારી ના, અરે ચોદીના, અરે અરે લોડા, તમારો લોટ નહીં એ ચલે, તમારો લોટ નહીં અમે એ તમારો તારો.
હરામ ચોદી ના હોય ને પાછા તે લડકી ના થાવશો. મૂક ભણવા તારી જેવા કેટલાય નીચના પેટના આવે સાંજ પડે. ભાગ.